Surat માં એક વ્યક્તિ બંદૂક લઈને બેંકમાં આવે છે અને બેંકના કર્મચારીઓને બંદૂકના નાળસે લૂંટ ચલાવે છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ સામે આવે છે અને લૂંટને લઈને પોલીસ છે તે દોડતી થાય છે અને આરોપીને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરે છે. શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Surat શહેરના સચિન વિસ્તારમાં આજે બપોરના સમયે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં પિસ્તોલના નાળસે પોણા પાંચ લાખ રૂપિયાની લૂંટ થતાં ચકચાર મચી છે. લૂંટની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને બપોરે સાડા બાર વાગ્યાના અરસામાં ટોપી પહેરેલા આવેલા એક યુવકે બેંકની અંદર ઘૂસ્યો હતો અને અહીં ફરજ બજાવી રહેલા બે કર્મચારીને પિસ્તોલના નાળસે એક રૂમમાં પૂરી દીધા અને પોણા પાંચ લાખની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયો હતો. શહેરના સતત ધમધમતા સચિન વિસ્તારમાં ધોળા દિવસે લૂંટની ઘટના બનતા પોલીસ દોડતી થઈ છે અને આરોપીને ઝડપી પાડવા માટે પાંચ ટીમ બનાવીને અલગ અલગ દિશામાં તપાસ શરૂ થઈ છે. સમગ્ર ઘટના જે બની તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. એકવાર નજર કરીએ જે બેંકમાં લૂંટ ચલાવી હતી આ વ્યક્તિએ તેના સીસીટીવી પર. બેંકની અંદર લાગેલા સીસીટીવી ફૂટેજમાં આરોપી સ્પષ્ટ રીતે કેદ થયો છે. આરોપી સફેદ ટોપી પહેરી બેંકમાં પ્રવેશે છે. બેંકમાં પ્રવેશ્યા બાદ આરોપી સીધો કેશ કાઉન્ટર પર જઈને ત્યાં પિસ્તોલ બતાવી કર્મચારીઓને ડરાવ્યા અને પછી કાઉન્ટરમાં રોકડા રકમ ઉપાડી લે છે. ઘટનાની જાણ થતાં જ સચિન પોલીસ મથકના અધિકારીઓ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવે છે અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને આરોપીઓનું પગેરું શોધવા માટે તાત્કાલિક વિવિધ વિસ્તારોમાં નાકાબંધી કરવામાં આવી છે અને જિલ્લા પોલીસને પણ ઘટનાની જાણ કરવામાં આવી છે. સમગ્ર ટીમે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને હાલમાં Surat પોલીસે લૂંટારાના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી રહી છે.
જી, શું ઘટના?
અ, સચિન Surat શહેરના સચિન પોલીસ સ્ટેશનમાં બાર ત્રીસ વાગ્યાના સુમારે અ, સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં અ, ગુજરાત ગ્રામીણ બેંકમાં એક અજાણ્યા ઈસમ એ આવી પિસ્તોલ જેવું હથિયાર બતાવી અને જેના કર્મચારી હતા બે, એને એક રૂમમાં પૂરી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની લૂંટ કરી નીક- નીકળી ગયેલ છે. તો એ બાબતે અમે અત્યારે તાત્કાલિક સ્થળ પર પહોંચી અ, અલગ અલગ પોલીસ અ, કર્મચારી અધિકારીઓની પાંચ ટીમો બનાવી આરોપીને શોધખોળ કરવાની પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.
Surat જેવા મોટા શહેરમાં દિન દહાડે બનેલા આ લૂંટને બનાવને લઈને લોકો હવે સુરક્ષા અંગે પણ ચિંતા કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.